આપ જોઈ રહ્યા છો Spark Today News. Savli તાલુકામાં ચાંદીપુરમ રોગના કેસો પોઝિટિવ આવતા, એટલે કે રિપોર્ટ પોઝિટિવ આવતા જ આરોગ્ય વિભાગ સક્રિય થયું છે. સાવલી તાલુકાના અંતરિયાળ વિસ્તારના ગામમાં જ પાંચ વર્ષીય બાળક Vadodara ની સયાજી હોસ્પિટલમાં બીજી જુલાઈએ તાવ અને તાવ માટે સારવાર લઈ રહ્યો હતો, તે દરમિયાન મૃત્યુ નીપજ્યું છે. ગઈકાલે તેનો રિપોર્ટ ચાંદીપુરમ રોગનો પોઝિટિવ આવ્યો છે. જિલ્લા અને તાલુકા આરોગ્ય અધિકારીઓ સહિતની ટીમ સાવલી તાલુકાના મણિપુરા દોડી ગઈ છે અને ઘરે ઘરે સર્વેની કામગીરી કરી રહી છે. મિત્રો, હાલ વરસાદી વાતાવરણ છે. રાજ્ય અને જિલ્લામાં કોરોના, કોલેરા અને બાળકોને ટાર્ગેટ કરતા ચાંદીપુરમ રોગ એ સાબરકાંઠા અને પંચમહાલ જિલ્લામાં હાહાકાર મચાવ્યો છે. અનેક બાળકો Vadodara ની સયાજી હોસ્પિટલમાં શંકાસ્પદ ચાંદીપુરમની સારવાર હેઠળ હોય ત્યારે મોત પણ થયાનું બહાર આવ્યું છે. સાવલી તાલુકાના અંતરિયાળ વિસ્તારના મણિપુરા ગામે જ શ્રમજીવી પરિવારના કનુભાઈ ચુનારાનો પાંચ વર્ષનો ચાર માસનો પુત્ર વિષ્ણુકુમારને તાવ જેવું લાગતા જ પ્રથમ સાવલી અને ત્યારબાદ વધુ સારવાર અર્થે બીજી જુલાઈના રોજ Vadodara ની સયાજી હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરાયો હતો, જ્યાં સારવાર દરમિયાન તેનું મૃત્યુ નીપજ્યું છે. રોગની તપાસ માટે મોકલાયેલા સેમ્પલનો રિપોર્ટ ગઈકાલે સાંજે ચાંદીપુરમ રોગનો પોઝિટિવ આવતા જિલ્લા અને તાલુકા આરોગ્ય વિભાગ દોડતું થયું છે. સાવલી આરોગ્ય વિભાગના ડોક્ટરો અને આરોગ્યની વિવિધ ટીમે મણિપુરા ગામમાં સર્વેની કામગીરી આરંભી છે. માખીનાશક પાવડરનો છંટકાવ પણ કર્યો છે. સર્વે દરમિયાન મણિપુરામાં તારીખ બીજીથી સત્તર દરમિયાન એક પણ તાવ જેવા લક્ષણ ધરાવતા એક પણ કેસ નોંધાયા ન હોવાથી આરોગ્ય તંત્રએ હાશકાર અનુભવ્યો છે.
આજ રોજ મણિપુરા ગામમાં અમે આવેલા છે. તારીખ બીજી તારીખે વિષ્ણુ વાઘરી નામનો છોકરો જે પાંચ વર્ષનો હતો, જે એસએસસીમાં દાખલ થયેલો હતો અને એક્સપાયર થઈ ગયેલો, એનું લગભગ કાલે ગઈકાલે એનો રિપોર્ટમાં ચાંદીપુરમ વાયરસ પોઝિટિવ છે એ પ્રમાણે ડિટેક્ટ થતાં અમારી તમામ આરોગ્યની ટીમ ગઈકાલે સાંજથી આખા ગામનું સર્વે કર્યું છે અને અત્યારે પણ સર્વેની સર્વેની કામગીરી ચાલુ છે. દરેકે દરેક ગામમાં સર્વે, ફળિયાથી ગામ ઘરોમાં સર્વે કરતાં કોઈ પણ તાવનો કેસ અત્યાર સુધીમાં કોઈ નોંધાયો નથી અને બે તારીખથી સત્તર તારીખમાં પણ કોઈ પણ તાવનો કેસ કે કોઈ પણ હોસ્પિટલમાં દાખલ થયેલો કેસ એવો કોઈ જાણવા મળેલ નથી અને સાફ સફાઈની કામગીરી, ડસ્ટિંગની કામગીરી ચાલુ છે.
આપનું નામ?
ડૉક્ટર વિદ્યુત પરમાર.